સુરતની ઉધના પોલીસે પ્રભુનગર ખાતે દરોડા પાડી ત્યાંથી બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળથી છોકરીઓ બોલાવી દેવેપાર ચલાવનાર સંચાલક દલાલ અને ગ્રાહકોને ઝડપી પાડ્યા હતા ઉદના પોલીસ મથકમાં સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળી હતી કે જીગ્નેશ લખાણી અને જમાલ શેખ નામના ઇસમો બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળની છોકરીઓને બોલાવી એજન્ટો મારફતે ગ્રાહકોને બોલાવી તેઓ પાસે ઉધના પ્રભુનગર યામાં શોપરૂમ પાછળ પ્લોટ નંબર એકના પ્રથમ માળે રૂમમાં દે વેપાર કરાવે છે જે માહિતીના આધારે ઉધના પોલીસે ત્યાં દરોડા પાડી ત્યાંથી દે વેપાર ચલાવનાર જીગ્નેશ અરવિંદ લખાણી તથા નુરજમાલ શેખ હકીમ તથા દલાલ સકોર ઇના અને ગ્રાહક અપતાર મોલ્લા તથા આરીફ ખાનને ઝડપી પાડ્યા હતા જ્યારે સ્થળ પરથી બે લલના ઉછીમાં એક બાંગ્લાદેશી અને પશ્ચિમ બંગાળની હતી તેને મુક્ત કરાવી હતી બાંગ્લાદેશી મહિલા પાસપોર્ટ વિઝાથી ભારત આવી હતી જેને પકડી દે વેપારનો ધંધો નહીં કરવા કાઉન્સિલિંગ કરી મુક્ત કરાવી હતી પોલીસે દે વેપારના સ્થળ પરથી મોબાઈલ ફોન રોકડા રૂપિયા સહિત મત્તા કબજે કરી હતી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમને માહિતી મળી હતી કે એક જગ્યાએ દેહ વ્યાપારનો ગેરકાયદેસર રીતના ધંધો ચાલે છે આ આને કારણે પોલીસે ત્યાં જઈને રેડ કરી હતી રેડ કરતાં પોલીસને ત્યાંથી કેટલીક વસ્તુઓ મળી હતી આ ઉપરાંત ભોગ બનનાર તરીકે બે મહિલાઓથી એમને પણ પોલીસે ત્યાંથી છોડાવી છે આ કેસમાં પાંચ આરોપીઓ છે જેમાંથી ચાર આજે દેહ વેપારના ઓલા રેકેટ સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે અને એક છે ગ્રાહક છે એમાં ચારમાંથી માંથી એકનું નામ જીજ્ઞેશ લાખાણી એક આરીફ ખાન એકનું નામ સકોર એનામુલાર અને એકનું નામ અખ્તરાઉદ્દીન મોલ્લા કરીને છે આ પાંચ વ્યક્તિઓ આ ગુનામાં સંડોવાયેલા છે પોલીસે આ લોકોની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે આમાંથી જે ભોગ બનનાર મહિલા છે એમાંથી એક જે બાંગ્લાદેશી મહિલા છે જે મેડિકલ વિઝા ઉપર અહીંયા આવ્યા હતા અને એના સાથે આ દુષ્કર્મ થયું હતું જેથી એમને ભોગ બનનાર તરીકે અત્યારે લેવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે